Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
તો આ વિડીયો અમારી ઘરે આવી હતી માયરા, કલી દીદી, બધા લોકો એક રાત અહીંયાથી બરોડા જવાના હતા, તો આવે હમણાં એ લોકો વિડીયો આખો ઉતારી આજે.
અને જોરદાર મોજ કરવાની છે આજે માયરા હારે. હવે તો માયરા મોટી થઈ ગઈ, રમાડવાની મજા આવે ને બધે પાસે જાય.
અને આગળનો વિડીયો પણ બધાએ બહુ સરસ રીતે જોયો, કમેન્ટ પણ જોરદાર કરી, તો બધાને દિલથી thank you.
Thank you.
અને ઘણા બધા લોકો મયુરને પણ મળ્યા હતા મેરેજમાં, એની ક્લિપ પણ આગળ મૂકી હતી, તો એ બધા જ લોકો સપોર્ટ કરે છે, એને પણ thank you.
Thank you.
અને જો આજનો વિડીયો આગળ અને તમને લોકોને જે ક્વેશ્ચન હોય એ આજે કમેન્ટ કરો, અમે નેક્સ્ટ વિડીયો હવે એવો બનાવીએ કે કમેન્ટના આન્સર આપીએ.
જોરદાર હે. એને એક કોમેન્ટનો જ.
તો આજે બધા લોકો જે કંઈ ક્વેશ્ચન હોય એ કમેન્ટ કરજો.
ચાલો બાય.
તો સવારે કીધું તો એવી રીતના માયરા અને કલી દીદીને બધા આવવાના છે, તો હું બનાવું છું પંજાબી શાક. તો શેર કરું તમારા બધા સાથે કે હું કેવી રીતે બનાવું છું, તો જુઓ આખા વિડીયોમાં એની રેસીપી. તો અહીંયા પહેલાં ટમેટા અને ડુંગળીની પ્યુરી મેં તૈયાર ક્રશ કરીને કરી લીધી છે, અને અત્યારે હું કાજુ છે એને પહેલાં કટ કરી લેવાના આવી રીતે, અને પછી તેલમાં તળી લેવાના છે. તો આટલી પ્રોસેસ કરી લઉં, પછી આગળ કન્ટિન્યુ કરીએ. તેલ મૂકી દીધું, એમાં બધા ગરમ મસાલા, થોડાક મરચાં અને બાદિયાને બધું નાખી દીધું. થોડુંક જીરું નાખી દઈશું. રાઈ થોડીક ફૂટી જાય પછી આ પ્યુરી આની અંદર નાખી દઈશું.
વાહ, સરસ. હલો, એ હું કઈ કહેતો હતો, સાર્વજનિકમાં ગાડી રાખજો. એ એવું છે, અહીંયા આગળ રાખજો છે. હા, એ વાહ, મસ્ત. આ શું બનાવ્યું?
શાક.
સરસ.
મસાલો આવશે તો
મસાલો આવશે આવશે. પીવાનો હક જ નથી થતો, કેટલી વાર ડેરે જાહે એના. આવી ગયા મહેમાન. ઓ મયુરુ,
આજ અમારી ઘરે માયરા આવી છે.
વાહ વાહ અમિત વાહ. આ મયરા.
આજ અમારી ઘરે માયરા આવી છે, અમારા કુમાર આવ્યા છે, અમારા દીદી આવ્યા છે. બોલ બોલ કે પછી બોલે.
ઓહો, તો બોલે પછી કલે અંદર સારું આવડે લોગિંગ, તમે ચાલુ કરી દો.
જય શ્રી કૃષ્ણ.
હા
આવડે જ છે
ગીત પણ લગન ગીત પણ એમ આવડે હો.
તો
કેવું ગાયું?
જય શ્રી કૃષ્ણ.
આવો એ મારો દીકરો
શું હાલે કુમાર?
જય શ્રી કૃષ્ણ.
બસ શાંતિ, જય શ્રી
આ
માસી.
કૃષ્ણ.
માંથી હાવ.
પછી અમારા કુમાર ને વડોદરા જતા હતા
મને પાડી
એ મારો
તો પછી અહીંયા સ્ટોપ કર્યો.
રસ્તામાં સ્ટોપ થઈ ગયો.
હા,
ઓહો માયરું.
ઈ જોવે બધા સામે.
એ ખબર નહીં બામણવાડા વાળાથી હું રોગ હોય, તો ક્યાંય રડી નહીં ને.
નહીં નહીં નહીં, ન્યાય કોઈ બહાનું જ નથી.
આમાં તારા પાસે, મારા પાસે, બધે પાસે રહી, એ બોલ વાત તું
હા, જો ખોટિયું ખોટિયું રેવા દે અમિત, ખોટિયું.
લે તો કે ખોટ્યું રહેવા દે.
હા, નો રડે, નો રડે, જો નો
નથી રહી તો નથી રહી.
ન રડે.
રડે.
એના કપડા ઊંચા થઈ ગયા.
ચશ્માથી બી ગઈ બનશે.
હાલો હાલો હાલો. પંજાબી શાક.
આ કોણ છે? હીરવા છે? આ ઓલી હીરવા. એ વેસ તો ખરા ક્યારેક.
હવે તો આમ કરશે ને, જાતો ત્યાં મારું બેગ પડ્યું લઈ આવતો.
એકચ્યુઅલી અંદર અમારો ફોન અલાઉડ નથી, એટલે મારે કોઈને આમ એમ નો દેખાડી શકું ને.
તો ફોટો પડવા જશો તો કે જો આમ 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 ઊભી રે, આમ ઊભી રે.
અમિત
તું શું જો?
કોણ છે?
પૈસા.
કા રો અમિત
તારે રડાવવા જ છે તો પછી રડવું જ પડે ને.
આવીને સીધી કલી બિચારી
હવે ઈ તો સોખો જ ન પડે કાં કલી હુકાવે રડીએ.
હું કામ રડાઈ?
કલી આવીને રોય ને અમિત રોય.
હવે જીમ છે એમનામ હવે ઈ,
આ ઓલી બંસી ખબર નહીં, આ બંસી ખબર નહીં કેવો વઘાર કર્યો.
એમને પાછું મયુર એવું ટાઇટલ લખશે કે કલીબેન આવીને કેમ રોયા.
કલીને કુમાર કેમ આવીને રોયા?
હા
અમિત નાઈકમાં સાવ જરૂરી હોય છે.
હવે ઈ જીમ છે એમ હવે અમુક વસ્તુ ખોલાવાય એમ નથી કાં કલી. હવે જેવી છે એમ કાઢવું પડે એમ છે.
હું એવું બધી, હું એ બધી ઓ તારે વળી ક્યાં ક્યાં દુઃખના પહાડ તૂટી જાય જોતા રઈડમાં અમિત પણ.
પહાડ વધતો તો ક્યાં વાંધો હતો, હિમાલય ટૂંકો પડે આમાં તો.
ઓ આ એ શાયર બાજ છે ઓલો મુનાવરની જેમ.
સમજો પહાડ.
તો બધા વચ્ચે આવી ગયા હતા એટલે પ્રોસેસ થોડીક સ્કીપ થઈ ગઈ. આની અંદર મેં ઓલરેડી પનીર નાખી દીધું છે અમૂલનું, અને બીજું નાખ્યું છે મસાલો. અને બીજો મસાલો એડ કર્યો છે પનીર ટીકા મસાલા. દૂધમાં આ મસાલાની પેસ્ટ બનાવી અને એ પેસ્ટને જ ડાયરેક્ટ આમાં એડ કરી દેવાની. એટલે અત્યારે આવો દેખાય છે. હવે આ એકદમ જ્યારે તેલ છૂટું પડી જાય ગ્રેવીમાંથી એટલે પછી આપણે આ કાજુ છે એ એડ કરી દઈશું. એટલે શાક પછી ધાણા ભાજી શાક રેડી. અને હવે લાસ્ટમાં કાજુ નાખી દઈએ, કારણ કે વહેલા નાખીએ તો થોડાક સોફ્ટ થઈ જાય. એટલે તૈયાર છે કાજુ પનીર ટીકા મસાલા.
એ માયરા, શું ખા?
રોટી.
માયરા બેન જમવા બેસી ગયા કા માયરો?
અમિત નો ગુલાબ જાંબુ ને દેજો.
હા,
કન્યા ઓલા નથી ને?
એટલે હગાઈ વાળા હોય ગુલાબ જાંબુ હવે નહીં નહીં હું હમણાં તને બતાવું.
ફ્રીજમાં રાખી દીધા હોય. કલી કલી આને ખોલવો પડાય જો.
એ હાલે આ રે નાગેશ્વરના.
આ તો વાંધો નહીં, બાકી ક્યાંક કાંઈ થાય નહીં ને.
હા, એ માં આબરૂ કાઢે અમિત તો મારી.
શું ખા? રોટલી. હા, રોટલી.
મેં ગુલાબ જાંબુ જોઈને મને લાઈટ થઈ, મેં કીધું આમાં મને સોખો ને એવું હોય એને મોટી કરવી માની જરૂર તો પડે.
એ માયરા,
માર્યું બેટી.
હીરવા હાવ હીરવા પણ હા બહુ રમે હો. ઓહો
ઓલા ગણપતિ બાપા આપે ને.
જો
માયરા,
મંગલ મૂર્તિ મોર્ય.
માયરું એમ માયરું માયરું ટાટા ટાટા ઓય ટાટા હેડડી એ ટાટા. ના ના ખરેખર જાય એક દી.
જઈએ.
એ માયરા, માયરા.
આ શિયાળો આવી ગયો ને પણ.
શિયાળો પૂરો થવા આવ્યો.
બપોરે કે ને ઉનાળો હોય. હા કે ને બપોરે ઉનાળો હોય.
બપોરે તો ઉનાળો.
ના, આપણા છોકરા દરરોજ નાહી વાય ને 2 દી લાગે.
માયરા.
આ શ્રાવણ ના પછી નાહી આવે ને પ્રમદી નાહી હતો સવારે.
હેલો એવરીવન, તો અમે લોકો થઈ ગયા રેડી? કા રેડી રેડી ને? તો અમે લોકો જઈએ એક મેરેજમાં, અહીંયા જ સામે દેખાય છે ત્યાં છે, પણ એમણે વાડી રાખેલી છે. અત્યારે માંડવો છે, પછી કાલે જાન. તો અમે લોકો જઈએ. દર્શિકા પણ આવે ખાઈ દેતા અને મયુરને અમે ચારે જઈએ છીએ. તો જોઈએ ત્યાં કંઈ શૂટ કરીએ કે નહીં.
ગો.
મયુર તો અડાડી દે. મયુરે સ્વેટર લીધું ધરારથી, કંઈ હવે ઠંડી નથી મયુર?
ના ના, અહીંયા એગ્રીમાં ઠંડી લાગશે. તે પાડોશમાં જ છે મેરેજ.
અહીંયા છે મેરેજ.
પાડોશી ને ત્યાં છે મેરેજ.
હા, બધા આવવા માટે રેડી થયા લાગે.
હમ
તો નીકળી ગયા અને મેરેજ અહીંયા એગ્રીમાં જ છે, તો નજીક જ છે, તો હમણાં પહોંચી જશું.
નજીક.
અને અત્યારે પછી ફૂલ સિઝન છે મેરેજની, તો
સવારે મહેમાન ગયા.
અને અત્યારે હજી બસ હવે બસ લાસ્ટ હે, બીજે ક્યાંય બહુ છે નહીં વધારે.
હવે કઈ નથી, હવે છેટ છે બાર.
પણ અત્યારે માણસો બધા દોડા દોડી છે અહીંથી અહીં, અહીંથી અહીં.
કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો.
અને અત્યારે વાગ્યા છે 4 અને 2 જ કલાકમાં વિડીયો એડિટ કરીને મૂકવાનો છે.
તો જોડાયેલા રહેજો અમારી ચેનલમાં અને કમેન્ટ કરજો બધા. મેં આગળ કીધું એવી રીતના કે જે કંઈ પણ ક્વેશ્ચન હોય એ ક્વેશ્ચન આન્સરનો પાછો વિડીયો બનાવવાનો છે.
Special video.
તો મેરેજમાં પછી વધારે શૂટ નહોતા કરી શક્યા, બસ આટલી જ ક્લિપ્સ છે. તો આવી જ રીતે જોતા રહેજો અને અમારી ચેનલને like, share and subscribe કરજો.
ચેનલને like, share and subscribe કરો.
Thank you.